ખાલિસ્તાની આતંકી હરદીપસિંહ નિજ્જરની હત્યા માટે ભારત જવાબદાર હોવાના કેનેડાના વાહિયાત આક્ષેપો બાદ બંને દેશો વચ્ચે સંબંધો વણસેલા છે. ત્યાં કેનેડાની જસ્ટિન ટ્રૂડો સરકારે ત્યાંની ચૂંટણીમાં ચીન અને રશિયાની સાથે સાથે ભારતે પણ હસ્તક્ષેપ કર્યો હોવાનું જણાવ્યું છે. તપાસ પંચે આ સંબંધમાં ટ્રૂડો સરકાર પાસેથી વિગતો માંગી છે. કેનેડાની ચૂંટણીમાં ભારત દ્વારા હસ્તક્ષેપના ટ્રુડોના આક્ષેપોના પગલે ભારત કેનેડા વચ્ચેના રાજદ્વારી સંબંધો વધુ વણસે તેવી સંભાવના છે. ચૂંટણીમાં વિદેશી હસ્તક્ષેપને મુદ્દે તપાસ કરવા રચાયેલી જાહેર સમિતિ કેનેડામાં યોજાયેલી છેલ્લી બે સામાન્ય ચૂંટણીમાં ભારતના હસ્તક્ષેપ સંબંધમાં થઈ રહેલા આક્ષેપોની પણ તપાસ કરશે. ગયા વર્ષે એક ગોપનીય દસ્તાવેજ મીડિયામાં લીક થઈ ગયા પછી વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ ચૂંટણીમાં ચીનના હસ્તક્ષેપને મુદ્દે તપાસ કરવા માટે પંચની રચના કરી હતી. લીક થયેલા દસ્તાવેજમાં દાવા થયા હતા કે ચીનની શી જિનપિંગ સરકારને અનુકૂળ હોય તેવા ઉમેદવારને સમર્થન જારી કરીને ચીને કેનેડાની ચૂંટણીમાં હસ્તક્ષેપ કર્યો હતો. પંચને કેનેડામાં વર્ષ 2019 અને 2021માં યોજાયેલી ચૂંટણી દરમિયાન ચીન, રશિયા તથા અન્ય દેશો દ્વારા થયેલા હસ્તક્ષેપને મુદ્દે તપાસ કરવા કહેવામાં આવ્યું હતું. ચીન અને રશિયાને બાદ કરતા અન્ય કોઈ દેશના નામનો ઉલ્લેખ કરવામાં નહોતો આવ્યો, પરંતુ કેનેડાના એનએસએ દ્વારા ભારત અને ઈરાન સહિતના અન્ય દેશો તરફ પણ આંગળી ચીંધવામાં આવી. તપાસ પંચે બુધવારે એ વાતને સમર્થન આપ્યું હતું કે કેનેડાની ચૂંટણીમાં હસ્તક્ષેપને મુદ્દે ભારત સરકારની ભૂમિકાની પણ તપાસ થશે. સમિતિએ જારી કરેલી વિગતોમાં વધુ જાણકારી આપવામાં આવી નહોતી આપવામાં આવી. નોંધનીય છે કે ગયા સપ્ટેમ્બરમાં ટ્રુડોએ કેનેડાની ભૂમિ પર ખાલિસ્તાની આતંકી હરદીપસિંહ નિજ્જરની હત્યાના કેસમાં ભારતની ભૂમિકા હોવાના આક્ષેપ કરીને વિશ્વને ચોંકાવી દીધું હતું. તે કેસમાં બુકાનીધારી હુમલાખોરે નિજ્જરની હત્યા કરી હતી. નિજ્જર ખાલિસ્તાન ચળવળને સમર્થન આપતો હોવાથી ભારત દ્વારા તેને ત્રાસવાદી જાહેર કરાયો હતો. આ આક્ષેપોએ ભારત કેનેડાના રાજદ્વારી સંબંધોને પ્રભાવિત કર્યા હતા. તપાસ પંચ આ મુદ્દાઓ અંગે ફેડરલ સરકારની અંદર માહિતીના પ્રવાહની તપાસ કરશે. પ્રતિક્રિયા તરીકે કરાયેલી કાર્યવાહીઓનું મૂલ્યાંકન પણ કરશે. વિદેશી હસ્તક્ષેપ શોધવા, અટકાવવા અને તેનો સામનો કરવાની ફેડરલ સરકારની ક્ષમતાનું મૂલ્યાંકન કરાશે. આ સાથે તે આ મુદ્દા પર ભલામણો કરશે. કમિશન આ વર્ષે 3જી મે સુધીમાં વચગાળાનો અહેવાલ તૈયાર કરશે અને 31 ડિસેમ્બર 2024 સુધીમાં અંતિમ report સબમિટ કરશે.